વાત કરીએ સુરતની. સુરતમાં હેલ્મેટને લઈ પોલીસ કમિશનરની અનોખી પહેલ જોવા મળી. સામાજિક સંસ્થાઓ અને મીડિયાની મદદ લઈ નેવું ટકા લોકોને જાગૃત કર્યા, જેનાથી અકસ્માતમાં ઘટાડો નોંધાયો છે. અકસ્માતોમાં જીવ ગુમાવનાર વ્યક્તિઓ હેલ્મેટ વગર હોવાનું સામે આવ્યું. રોડ અકસ્માતમાં વાહન ચાલક સામેની સુરક્ષાનું એકમાત્ર સાધન હેલ્મેટ છે. હેલ્મેટ વગરની મુસાફરી એટલે અસુરક્ષિત મુસાફરી. આ પ્રકારની જાગૃતતા લાવવા માટે ઝુંબેશ ચલાવવામાં આવી અને જેના કારણે અકસ્માતોનું પ્રમાણ ઘટ્યું હોવાનું પણ સામે આવ્યું છે.
હવે એક વર્ષથી હેલ્મેટ પહેરું છું ને હેલ્મેટ માટે બહુ સેફ્ટી લાગે છે ને તડકો વડકો ઓછો લાગે ને બહુ વ્યવસ્થિત છે. હેલ્મેટનું કરાવ્યું છે ને બહુ સારું છે સેફ્ટી માટે ને બહુ વ્યવસ્થિત છે.
હેલ્મેટથી ઘટના કેટલું ટળ્યું છે?
શું કહો છો?
હેલ્મેટ પહેરવાથી અકસ્માત થાય જેમાં જીવ જઈ શકે છે, તો તમને કેવું લાગે છે?
બહુ સારો લાગે ને સારું ફીલ થાય. હેલ્મેટ માટે તો બહુ વ્યવસ્થિત છે. નિયમ જે લાવ્યો છે હેલ્મેટનો બહુ સારો છે સુરત માટે.
લોકોને કેવું છે કે માથું દુખે છે, આ છે, એવું બહાનું.
એવું કંઈ નથી, હેલ્મેટ નથી પહેરવું એ બહાનું છે, બાકી બહુ સરસ છે હેલ્મેટ માટે.
surat શહેરના પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબે surat શહેર માટે ખાસ એક નવી પહેલ શરૂ કરી હતી કે લોકો હેલ્મેટ અવશ્ય પહેરે, જેના માટે અમે અલગ અલગ સંસ્થાઓ, મીડિયાના માધ્યમથી તેમજ જેટલા પણ પ્રસારણના સાધનો છે, જેવા કે પબ્લિક એડ્રેસિંગ સિસ્ટમ, એનો ઉપયોગ કરી અને અમે લોકો હેલ્મેટ પહેરે અને એના ફાયદા સમજાવેલા. જેમ કે કોઈ પણ અકસ્માત થાય અને આપણે જોઈએ તો એને હેલ્મેટ પહેરેલું હોતું નથી. અમે ઘણી વખત હોસ્પિટલમાં જઈએ ત્યારે પણ ડૉક્ટરો સાથે વાતચીત કરીએ કે આને કેમ આટલી બધી ગંભીર ઈજા થઈ, તો એટલું જ કારણ જોવા મળે કે રસ્તાની સરફેસ જે હાર્ડ હોય છે અને એમાં પટકાવાથી એને ગંભીર ઈજાઓ થાય છે. કાંક ને કાંક આપણને દુઃખદ સમાચાર મળે છે કે ફેટલ પણ થઈ જાય છે અને સામાન્ય અકસ્માત પણ થતા હોય છે. ખાસ કરીને હેલ્મેટ પહેરવાથી જે જોવામાં આવ્યું છે કે પચાસ ટકા જેટલા જે ફેટલ એક્સિડન્ટ છે એમાં ઘટાડો થયો છે. અને ક્યાંક કોઈ સ્લીપ થઈ જતું હોય અથવા તો એક્સિડન્ટ થાય, જો હેલ્મેટ પહેરેલું હોય તો જે એને ઇન્જરી જે હેડની થવાની હોય, જે ગંભીર ઈજા થવાની હોય એનાથી એ બચી શકે છે અને આપણે એક માનવજાતને રક્ષણ આપી શકીએ છીએ. જેથી ખાસ કરીને અમારા વિસ્તારમાં અમે હેલ્મેટનું ખાસ અમલીકરણ કરાયું છે. દરેક જગ્યા ઉપર કોઈ પણ હેલ્મેટ નહીં પહેરેલી હોય એને વીઓસીએફથી ચલણ પણ આપવામાં આવે છે. કાંક એના કાગળો વાંધાજનક હોય અથવા તો લાઇસન્સ ન હોય એવી ગાડીઓને અમે ડિટેન પણ કરીએ છીએ અને મેક્સિમમ લોકો હેલ્મેટ પહેરે એના માટે અમે સીસીટીવી કેમેરાથી પણ સર્વેલન્સ રાખ્યું છે કે કોઈ પહેરેલું વ્યક્તિ દૂરથી દેખાઈ આવે તો એને પણ કેપ્ચર કરી ઈ ચલણના માધ્યમથી એને દંડ પણ વસૂલ કરવામાં આવે છે. આ બધા માધ્યમથી surat સિટીમાં અમારા વિસ્તારમાં નાઇન્ટી પર્સન્ટ લોકો ઉપર લોકો હેલ્મેટ પહેરે છે અને અમને પણ આનંદ થાય કે એનાથી એમની એનું એમના માથાનું રક્ષણ પણ થાય છે અને જેવા કે સામાન્ય અકસ્માત, ગંભીર અકસ્માત ને ફેટલ જેવા અકસ્માતમાં ચોક્કસપણે ઘટાડો જોવામાં આવ્યો છે.